Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અંડરકવર ઓપરેશનનો કરંટ. જી હા મિત્રો, ભારતીય જનતા પાર્ટીના અંડરકવર ઓપરેશનનો કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતના ત્રણ મોટા નેતા, ભારતીય જનતા પાર્ટીના ત્રણ મોટા નેતા પર ગદ્દારીનું ટેગ લગાવી દેવામાં આવ્યું છે. આ ત્રણેય નેતાઓને દિલ્હી દરબારમાં આવવા સૂચના આપવામાં આવી છે. દિલ્હી દરબારમાં ક્લાસ, દિલ્હી દરબારમાં ચોખવટ, ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન અને આ સહિત કોણ કોણ છે ગદ્દારો, કોનું કોનું છે નામ અને આ સ્કેચ જે તૈયાર થયો છે ગદ્દારોનો, તેમાં હજુ કોણ બાકી છે, તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા 2024ની ચૂંટણી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં એ નેતાઓ કે જે પોતાની પાર્ટીની સામે પડ્યા, એ નેતાઓ કે જે પોતાની નારાજગી જે હતી તે દેખાડવા માટે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરી ગયા, એ નેતાઓ કે જેનો વેર જે ઉમેદવાર હતા તેની સાથે હતો તેને ટિકિટ કેમ આપવામાં આવી અને ત્યારબાદ તેણે કર્યા તાગડધીંડા. એ નેતાઓ કે જેઓ પડતા મૂકવામાં આવ્યા હતા, એ નેતાઓ કે જેમને મંત્રીમાંથી દૂર કરવામાં આવ્યા હતા, આ તમામ એકજૂટ થયા અને લોકસભા 2024ની ગુજરાતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં એટલા તાગડધીંડા કર્યા કે તેની ચર્ચા દિલ્હી સુધી પહોંચી. મતદાન પૂર્ણ થયું, બીજી તરફ એક રિપોર્ટ સામે આવ્યો અને ત્રણ નેતાઓના નામ હતા. આ ત્રણ નેતાઓમાં હતા જવાહર ચાવડા, હકુભા જાડેજા, નારણ કાછડિયા. નારણ કાછડિયા લોકોને આશ્ચર્ય ન થાય, બોલતા રહ્યા છે, જાહેરમાં બોલતા રહ્યા છે અને નારણ કાછડિયા પોતે દિલ્હી જાય અને તેને ખખડાવવામાં આવે તો પણ નવાઈ નહીં. હકુભા જાડેજાએ જામનગર લોકસભા બેઠક પર પૂનમ માડમને નુકસાન કર્યું તેવું કહેવામાં આવી રહ્યું છે. પૂનમ માડમ રીવાબા જાડેજાના સહારે હતા, પૂનમ માડમ રીવાબાના પોતે ભરોસે હતા, પરંતુ હકુભા જાડેજાએ પોતાની તાકાત શું છે તે દેખાડી દીધી. ક્ષત્રિયોએ જે અસ્મિતાની વાત હતી તે જામનગરમાં બતાવી. જવાહર ચાવડાએ નારાજગી બતાવી. જવાહર ચાવડાએ અરવિંદ લાડાણીને પક્ષમાં લેવા અને ત્યારબાદ તેને પેટા ચૂંટણી લડાવી, તેનું પરિણામ શું આવી શકે તે બતાવ્યું. આ ત્રણેય લોકો પર વાત કરીએ. સૌ પ્રથમ હકુભા જાડેજા, જામનગર લોકસભા બેઠક. એ લોકસભા બેઠક કે કોઈને પણ અપેક્ષા નહોતી કે આટલું ક્લાઇમેક્સ જોવા મળશે. કોઈએ પણ વિચાર્યું નહોતું કે જામનગર લોકસભા બેઠકમાં પૂનમ માડમના કપરા ચઢાણ હશે, પૂનમ માડમ જીતતા જીતતા હાફી જશે.
જી હા, પૂનમ માડમ આ વખતે ખતરામાં છે. પૂનમ માડમની ખુરશી ડગમગી રહી છે. પૂનમ માડમ જીતી જશે બેશક, પરંતુ જે વાત પહેલા કરવામાં આવી હતી એ વાતમાં હવે દમ નથી. સમીકરણો બદલાઈ ચૂક્યા છે અને આ સમીકરણો બદલાણા કેટલાય કારણોસર, તેમાં પાટીદાર સમાજ પણ એક મહત્વની ભૂમિકા ભજવી ગયો અને ક્ષત્રિય સમાજ તે જામનગરમાં ભૂમિકા ભજવવાનો જ હતો. હકુભા જાડેજા, હકુભા જાડેજાનું નામ આગળ ચાલી રહ્યું છે અને આ હકુભા જાડેજાએ શું ખેલ પાડ્યો, કેટલું નુકસાન કર્યું એ પરિણામના દિવસે તમારી વચ્ચે હશે. હકુભા જાડેજા, પૂનમ માડમ, rivaba jadeja, એ કહેવામાં આવતું હતું કે રીવાબાની સાથે પૂનમ માડમ જોવા મળી રહ્યા છે, ક્ષત્રિયોના મત પૂનમ માડમ જવા નહીં દે. પૂનમ માડમના ડીજે બંધ પસાર થતા હતા, પૂનમ માડમમાં લોકો હતા, તેની જેટલો કાફલો પોલીસનો પણ હતો અને આ તમામ વસ્તુ દર્શાવતા હતા. આ તમામ વસ્તુ એક મેસેજ આપતો હતો કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય આંદોલનથી જામનગરમાં કેટલી પ્રભાવિત છે, ક્ષત્રિયોનો ખોફ કેટલો હતો જામનગર લોકસભા બેઠકમાં એ કદાચ કેટલી રેલીઓમાં, કેટલી સભાઓમાં ખબર પડી ગઈ. હકુભા જાડેજાના હાથમાં બાજી હતી. હકુભા ચાહત તો ઘણું ખરું કરી શકત, પરંતુ હકુભાએ બતાવવાનું કંઈક અલગ રાખ્યું અને અંદર ખાને કંઈક અલગ રાખ્યું. કહેવાય છે કે હકુભા સમાધાન કરતા રહ્યા, હકુભા અમરેલી જતા રહ્યા, હકુભા ગધેથડ જતા રહ્યા, હકુભા લાલબાપુને મળતા રહ્યા, પરંતુ અંદર ખાને તેની ટિકિટ કપાણી 2022માં તેનો બદલો લેવાનું કામ કર્યું છે. આ સાથે પાટીદારો જે લેઉવા પાટીદાર જેપી મારવિયા, પાટીદારોએ પણ મતદાન ખૂબ જ કર્યું છે. જોકે પૂનમ માડમ પોતે દિગ્ગજ ચહેરો છે, એક ધાકડ ચહેરો છે. ભારતીય જનતા પાર્ટીમાં મહિલા નેતાઓમાં એક કહી શકીએ કે સિનિયર નેતાઓમાં પણ સ્થાન ધરાવે છે અને તેનો એક રૂબાબ અલગ જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીમાં પૂનમ માડમ નો પ્રભાવ અલગ જોવા મળે છે અને પૂનમ માડમ આ પહેલા એવા કોઈ મોટા વિવાદમાં પણ નથી આવ્યા, પરંતુ પૂનમ માડમની મુશ્કેલી જરૂર હકુભાએ ઊભી કરી દીધી હતી. આ હકુભાને દિલ્હીમાં હવે ચોખવટ કરવી પડશે. નારણ કાછડિયા, અમરેલી લોકસભા, ભરત સુતરિયા, અમરેલીમાં જૂથવાદ, દિલીપ સંઘાણી, કૌશિક વેકરિયા, ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવે. કૌશિક વેકરિયા ભરત સુતરિયાની સાથે નારણ કાછડિયાનો વિરોધ. ભારતીય જનતા પાર્ટીના તે બે ગ્રુપ વચ્ચે અથડામણ થાય છે. કેટલાય નેતાઓને ભરતી કરી દેવામાં આવે છે. પૂછવામાં આવે છે કેનાથી માર્યા, તો કહે છે કે ભારતીય જનતા પાર્ટીના દંડાથી માર્યા. કોણે માર્યા? તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ માર્યા. કઈ જગ્યાએ માર્યા? તો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે માર્યા. આવી પ્રકારની સ્થિતિ સર્જાણી અને ત્યારબાદ નારણ કાછડિયા ભરત સુતરિયા જીતશે, ભરત સુતરિયાની સાથે છીએ એ પ્રકારના રાગ આલોપે છે. પરંતુ મતદાન પૂર્ણ થાય છે, અમરેલીમાં સૌથી ઓછું મતદાન થાય છે અને ત્યારબાદ નારણ કાછડિયા ફરી રંગ બતાવે છે. એક તરફ દિલીપ સંઘાણી c r પાટીલની સામે કોંગ્રેસમાંથી આવતા લોકોને લઈને ટોણો મારે છે ઈલુ ઈલુના જવાબ પર, તો નારણ કાછડિયા પણ તેને સમર્થન જાહેર કરે છે. નારણ કાછડિયા ભરત સુતરિયાને ટિકિટ આપવા પર મતદાન થયા બાદ પણ સવાલ ઉઠાવે છે અને નારણ કાછડિયાની ભૂમિકા પણ મહત્વની રહી હોય. આમ તો ફક્ત નારણ કાછડિયા નહીં, પરંતુ અમરેલી લોકસભા બેઠકમાં જે જે દિગ્ગજો છે, કૌશિક વેકરિયા અને 5 ધારાસભ્યો સિવાયના, કદાચ 5 ધારાસભ્યો અંદર ખાને શું કરતા હોય ખબર નહીં, પરંતુ કૌશિક વેકરિયા સિવાયના જે દિગ્ગજો હતા એ લોકો ભરત સુતરિયાની કદાચ સામે રહ્યા હોય તેવી માહિતી મળી રહી છે. અને આ જ કારણોસર મતદાન પણ ઓછું થયું છે. ભરત સુતરિયાને મહુવા વિધાનસભા અને ગારિયાધાર વિધાનસભાથી ખૂબ જ મત મળવાના છે અને આ મતથી તેઓ જીતી પણ શકે, પરંતુ જે સ્થિતિ પહેલા કહેવાઈ રહી હતી, જે રીતે નારણ કાછડિયા જીતતા આવ્યા છે, કદાચ એ રીતે ભરત સુતરિયા નહીં જીતે. જવાહર ચાવડાએ junagadh lok sabha બેઠકમાં થોડી અસર કરી છે, પોરબંદર લોકસભા બેઠકમાં એટલી અસર નહીં, પરંતુ માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેણે ખેલ પાડી દીધો છે. જવાહર ચાવડા પિક્ચરમાં ન રહ્યા અને તેનો પુત્ર કામ કરતો હતો. તેના પુત્રએ બેઠકો બોલાવી, તારીખ 7 મતદાનના દિવસે પણ તેણે કામ કર્યું. એના આગલા દિવસોમાં તારીખ 6/4માં પણ તેમણે બેઠકો બોલાવી હતી અને આ બેઠકોમાં કોંગ્રેસને મત આપવા માટે લોકોને કહ્યું હોય તેવી માહિતી છે. જવાહર ચાવડા પોતે ગેમની બહાર રહ્યા, પરંતુ તેના ફેમિલીના લોકો આ પાછળ કામ કરતા રહ્યા તેવું કહેવામાં આવે છે. જવાહર ચાવડા પાછળ હવે ગદ્દારીનું ટેગ લાગ્યું છે. જવાહર ચાવડાને ખબર છે કે પરિણામ આવ્યા બાદ પક્ષ તેની સામે કાર્યવાહી હાથ ધરી શકે છે. આ જ કારણોસર જવાહર ચાવડા પણ તૈયાર છે. જવાહર ચાવડાએ એક નાની બેઠક પણ બોલાવી હતી અને જવાહર ચાવડા બસ તૈયારીમાં જ છે કે પરિણામ આવે, ભારતીય જનતા પાર્ટી કાર્યવાહી કરે એ પહેલા જ હું ઘર વાપસી કરી લઉં. કદાચ કોંગ્રેસમાં ફરી આવી શકે છે, પરંતુ જવાહર ચાવડા હવે જવાહર ચાવડા નહીં હોય, એટલે કે જે પહેલા જેવો દમ જવાહર ચાવડાનો હતો એ કોંગ્રેસમાં પણ નહીં હોય, પણ બેશક તેના છોકરા રાજ ચાવડાને તૈયાર કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીમાં પુત્ર પ્રેમના કારણે ઘણા નેતાઓ ગયા, આપણે જોયું છે, પરંતુ કદાચ જવાહર ચાવડા એ નેતા હશે કે જે પુત્ર પ્રેમના કારણે કોંગ્રેસમાં આવશે. આ ત્રણેય નેતાની વાત કરીએ, આ ત્રણેય નેતાને એટલે કે જવાહર ચાવડાને પણ દિલ્હીમાં જવાબ આપવો પડશે, ચોખવટ કરવી પડશે. ક્યારે જવાનું છે, પરિણામ પહેલા જવાનું છે કે પરિણામ પછી જવાનું છે, શું સમય છે, કોને મળવાનું છે, આ કોઈ માહિતી કોઈ પાસે નથી. પરંતુ એક વાત નક્કી છે કે આ વાત ઉપર સુધી પહોંચી ચૂકી છે અને ફક્ત ફક્ત જવાહર ચાવડા, હકુભા જાડેજા અને નારણ કાછડિયા નથી. આ લિસ્ટ લાંબી છે, કેટલાયના નામ નથી આવ્યા કારણ કે એ મોટા માથાઓ પોતાના નામ છુપાવી રહ્યા છે, તેના નામ જાહેર નથી થયા.
જેના નામ જાહેર થઈ ચૂક્યા તે થઈ ચૂક્યા, પરંતુ બીજા પણ નેતાઓ છે જેના અંદરખાને કહેવામાં આવે છે કે તમારી દરેક વાત અમને ખબર છે, તમે શું કર્યું એ પણ ખબર છે, પરંતુ પરિણામ આવવા દો, તમને પણ ખબર પડશે, તમારી પણ ક્લાસ લેવાશે. rajkot lok sabha બેઠક પણ તેમાંની એક છે, સાબરકાંઠા પણ એક છે, વડોદરા પણ એક છે, ભાવનગર, જુનાગઢનો પણ સમાવેશ થાય છે. આ તમામ લોકસભા બેઠકમાં નેતાઓ છે કે જેણે અંદરખાને કામ કર્યું છે અને આ નેતાઓ કોઈ નાના નથી, આ નેતાઓ મોટા છે. આજે નામ લેવું યોગ્ય નથી, આવતીકાલમાં તેના નામ સામે આવશે ત્યારે આપને ખબર પડશે કે આ નેતાઓ કોણ હતા અને તેણે શું કામ કર્યું. ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓને લઈને ચર્ચા છે કે તે પાછળ પાછળ આવી જ રહ્યા છે દિલ્હી. નારણ કાછડિયા તમે દિલ્હી પહોંચો, જવાહર ચાવડા તમે દિલ્હી પહોંચો, હકુભા તમે દિલ્હી જાઓ, તમારી પાછળ આ લોકોને અમે મોકલીએ છીએ. તમારી આખી ટીમ, તમારી એક આખી યાદી તૈયાર છે કે જેણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડ્યું. બસ પરિણામની રાહ છે. પરિણામ આવ્યા બાદ ઘણા ફેરફારો થશે, પ્રમુખ પણ બદલાઈ શકે છે, c r patilની જગ્યાએ નવા વ્યક્તિ પણ, નવા નેતા પણ આવી શકે છે. આજે જે લોકોએ ગદ્દારી કરી છે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે, અધિકારીઓની બદલી થશે, આ સહિત કેટલાય કામો કરવામાં આવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જે લોકોએ ગદ્દારી કરી છે અને જો એ મોટા માથા છે, મોટા નેતાઓ છે, તો આજે સરખા સૂઈ પણ નથી શકતા, કારણ કે તેમને ખબર છે કે આવનારા દિવસો તેની માટે કપરા છે. તેમને પોતાનો લાભ દેખાતો હતો, તેમને પોતાનું વેર બતાતું હતું, તેમને પોતાની નારાજગી બતાતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે આજે મોટો પરિવાર છે. કોઈના જવાથી કે કોઈના આવવાથી ભારતીય જનતા પાર્ટીને કદાચ ફરક ના પણ પડે ને આમ પણ ભારતીય જનતા પાર્ટી મંત્રીમંડળના વિસ્તરણમાં પક્ષ પલટુ નેતાઓને સ્થાન આપવા જઈ રહી છે. આ પ્રકારની સ્થિતિમાં હવે એ નેતાઓ મૂંઝાણા છે કે જે સિનિયર છે, જેને પડતા મૂકવામાં આવતા હતા અને આ વખતે તેણે ગદ્દારી કરવાનો રસ્તો અપનાવ્યો. જોવું રહ્યું હજુ કોના નામ સામે આવે છે, દિલ્હીમાં શું ચોખવટ કરે છે, દિલ્હીમાં શું ક્લાસ લેવામાં આવે છે અને આ કરંટ અંડરકવર ઓપરેશનનો કોને કોને લાગે છે, કોના કોના નામ સામે આવે છે. આપનું શું કહેવું છે? હજુ કોણ કોણ ગદ્દાર છે? આપ કઈ લોકસભા બેઠક પરથી છો અને આપની લોકસભા બેઠકમાં શું કોઈએ ગદ્દારી કરી છે ભારતીય જનતા પાર્ટીમાંથી? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.